ખાલી નજર નાખો તોય તમારી નજર ઓછી પડશે.
તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે જ્યાં છે અમારે શેઠની સાઈડ ઉપર પધરામણી, તો તમને બતાવીએ. જુઓ, સોલારનું કામકાજ ચાલુ છે. તો અમે એક્ટિવા લઈને નદીમાં જઈ રહ્યા છીએ. અમારા ભાઈ મેસરના તો જોઈ લો. હાય ગાય, તો અમે ફાઇનલી જઈ રહ્યા, તમને બતાવો અમારી સાઈટ, કામકાજ ચાલુ છે.
ગાભા નીકળે છે.
અરે ગાભા નીકળી ગયા યાર, આવો બાઇક તો છે ને અમુ રહેવામાં
ના રે, ખકડી જાય હાવ કે ખકડી જાય બધું.
એકચ્યુઅલી. હા, તો જોઈ લો, આ સોલાર છે. હજુ પધરામણી કામકાજ રાખેલું છે. દિલીપભાઈ પંચાલ મેસરવાળા, અમારે ગુરુ દિલીપભાઈ પંચાલ
અને બધાના ગાભા નીકળે છે ભાઈ,
ગાભા નીકળે છે હોય
ટોટિયા રહી જાય છે.
એ નદી હે ને,
નદી સાખી બનાસ નદી
એવું કેટલો દૂર છે?
હજી દૂર છે થોડું.
એવું
મારા કરતા બે નંબર આગું છે હજી. એ કઈ હેડીને જવું પડે, માટીમાં હેડવું જ નહીં આવે.
શું વાત કરો, તો હજી દૂર લાગે છે. ઓહો હો, તો ઘણું પેલું જાય મશીન હજી.
કલાકનો રસ્તો છે, કલાકનો.
હમ હા, પેલું મશીન જાય નીકળી જવાનું છે.
હમ
તો ફાઇનલ પેલું મશીન જાય જરૂર છે, જોઈ લો માલ લઈ એના પાછળ પાછળ અમારે જવાનું છે.
એના હજી પાછળ પાછળ જવું પડે ખાસું લોબો.
અને એ જેસીબી હે, આ અમે નદીમાં પાણી ના આવે.
ના, છોડી દઉં, વચ્ચે બંધ કરી દઉં, થોડું છોડી દઉં.
હા, એવું તો રસ્તો કેવો છે જોઈ લો.
તો
અહીંયા એક્ટિવા બી
નદી આવી ગઈ તો આપણે પણ ધોવા જઈએ. આવો ક્યાં છેડા જવો કોઈ ખબર નહીં પડે.
જો લોકેશન બહુ મસ્ત છે અને રસ્તો બહુ મસ્ત છે, જોઈ લો.
ગેલબાઈ મંદિર, મંદિર છે ગેલબાઈ.
ચોકણ
હા, એ હો ત્યાં ઉપર બે નંબર આગળ.
એવું.
હા, એ તણે આવી હતી કે તો એમનો જીવ ત્યાં ગયો હતો કે તો પછી બધાને પરસો આવતી હતી કે તો બધા લોકો ભેગા થઈ ગોવા બોલાય બેઠક કરી.
હમ હમ હમ
તો એ કે મારા ભાઈ બહેનો આલો મને, હું કોઈને હેરાન નહીં કરું એવું, અને બધું સારું થાય કે એમ કરી બધું બધું અમુક આવ્યું બધું.
હમ એવું હમ
પણ હેડીને જવું પડશે કે ભાઈ બે નંબરમાં હવે દર્શન કરવા આવે તો
એટલે એવું. હમ હમ
આપણે એક્ટિવા જવા દી જાય એટલા જવા દેવાનું, ચાર ચાર નંબર સુધી જાય.
બરોબર.
ડેન્જર રસ્તો હો ભાઈ.
તો તમે આવો ને અંદર બાજુ તો હેરાન થઈ ગયો, માટી એટલી છે ને, ટ્રેક્ટર બિક્ટર જેસીબી બોલાવીને ખસેડ્યા.
હા,
આજે આવા પેલો સાહેબ આવે છે.
દિલીપભાઈ બાઇક નહીં
હા, દિલીપભાઈ ની હું તો મારી લઈને તો આ ખકડી ગયો કે પેલી હું લઈ જઉં.
એવું. તો મિત્રો જોઈ લો, એ સોલાર છે બ્લેક ને.
એટલે આ પ્રોજેક્ટ પટ્યું અને એક્ટિવા બે ભંગાર.
તો આગળ સાહેબ આવી રહ્યા છે.
તો સાહેબ તો ફરો તમે તો યાર, किसी घर जा रहे हो, रूम पे आ रहे हो?
क्या? हाँ, जा रहे हैं, चेक करके जा रहा हूँ साहब।
तो टेप मंगाए थे सर,
वो है ना, चक्कू को मैं समझा दिया, वो करेगा।
दूसरा टेप नहीं वहाँ पे, बड़ा टेप मंगाए।
नहीं, छोटा वाला बड़ा।